નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા આ ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના સુદ પક્ષની પુત્રદા કે પવિત્રા એકાદશીની વ્રતકથા, મહિમા તથા પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો ને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, શ્રાવણ માસ એટલે કે ભગવાન શિવનો પવિત્ર માસ, પ્રભુને પ્રસન્ન કરવા માટેનો અતિ પવિત્ર તથા શુભ તહેવારથી યુક્ત આ શ્રાવણ માસમાં પુત્રદા નામની એકાદશી આવે છે, જે શુદ્ધ પક્ષમાં છે, જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે. એકાદશીનું વ્રત કરવાથી તથા એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન અર્ચન કરવાથી કહેવાય છે કે પ્રભુ પ્રસન્ન થાય છે અને અંત સમયે ગૌલોક ધામની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણ કે જે લક્ષ્મીપતિ છે, ભૂપતિ છે. ભગવાન નારાયણ આ ધરતીના પતિ છે, આ લોકના પતિ છે. જગતનું પાલન પોષણ કરનાર શ્રી નારાયણ છે. અને આ ચતુર્માસમાં તો ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢેલા રહે છે, એટલે કે તપ કરે છે. ત્યારે ભગવાન શિવ આ ચતુર્માસમાં સ્વામી ગણાય છે. અત્યારે આ પુત્રદા એકાદશી કે પવિત્ર એકાદશીનું વ્રત કરવાથી, જપ કરવાથી, ભગવાન શ્રી નારાયણની પૂજા કરવાથી ત્રણેય લોકના સ્વામી એવા પરમ પિતા પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે ભગવાન નારાયણ તપ કરે છે ત્યારે તેમના ભક્તો વૈષ્ણવ પણ તપ કરે છે, તો ભગવાન શ્રી હરિ ઘણા પ્રસન્ન થાય છે અને તેમને ભુક્તિ અને મુક્તિ પ્રદાન કરે છે. ભગવાન શિવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શિવ તે પરમ વૈષ્ણવ ભગતીય છે, રામજીના ભક્ત છે. આ શ્રાવણ માસમાં જે આ એકાદશી છે તેનું નામ સાર્થક એ પ્રમાણે થાય છે કે પુત્ર એટલે કે સંતાન, સંતાનની પ્રાપ્તિ માટેની એકાદશી. દાંપત્ય જીવન દરમિયાન સંતાન પ્રાપ્તિ માટે કોઈ મુશ્કેલી આવતી હોય અથવા તો સંતાન ઈચ્છુક માતા પિતાને સુયોગ્ય સંતાનની પ્રાપ્તિ કરવી હોય, બાલકૃષ્ણ લાલજી જેવું સંતાન પ્રાપ્ત કરવો હોય અથવા તો સુયોગ્ય કન્યા પ્રાપ્ત કરવી હોય, પુત્રી પ્રાપ્ત કરવી હોય, મતલબ કે સંતાનની પ્રાપ્તિ અર્થે આ એકાદશીનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. એટલા માટે આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી કહેવાય છે. અને આ પવિત્રા એકાદશી પણ આ એકાદશીને કહેવાય છે, કારણ કે પવિત્રા એટલે કે એક પ્રકારની રક્ષા, રક્ષાસૂત્ર છે. અને ભગવાનની સેવા જે ત્રણસો પાસઠ દિવસ એટલે કે આખા વર્ષ દરમિયાન જે આપણે પ્રભુની સેવા કરી શકતા નથી અથવા તો સેવા કરીએ છીએ તો પણ ભગવાનને આખા વર્ષનું જે સેવાનું તપ છે એ સમર્પિત કરવા માટે પવિત્રા, જેમાં ત્રણસો પાસઠ તાર સૂતાર વણેલા હોય છે અને પ્રભુના નામનો જપ કરતાં કરતાં આ ત્રણસો પાસઠ તાર બનાવીને ભગવાનને અર્પણ કરવાના હોય છે.
પવિત્ર એટલે કે પવિત્ર કરનાર કહીએ છીએ, જેમાં ભક્ત પણ પવિત્ર થાય છે અને ભગવાનના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. માટે આ એકાદશીને પવિત્ર એકાદશી કહેવાય છે. આમ આ એકાદશી ઘણું શુભ અને મંગલકારી છે. જે ભક્તો એકાદશીના દિવસે ભગવાનની પૂજા અર્ચના કરે છે, ભાવથી પ્રેમથી ભગવાનને ભજે છે, તેને અશ્વમેઘ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. ગાયોના દાન કર્યા બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીનું જે વ્રત છે તે સૂર્યોદયની તિથિ પ્રમાણે મનાવવામાં આવે છે. સૂર્યનારાયણ દેવ કે જે ભગવાન શ્રી નારાયણના સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે, એટલા માટે સૂર્યોદયની તિથિ પ્રમાણે ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરીને એકાદશીનું વ્રત થાય છે. આ પુત્રદા એકાદશી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત કરવા માટેની એકાદશી કહેવાય છે. સંતાન પ્રાપ્તિ માટેની એકાદશી કહેવાય છે. આ એકાદશીની પૂજન વિધિ આ પ્રમાણે છે. તો હવે આપણે પૂજન વિધિ જોઈએ તો ભક્તોએ સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને આપણા ઘરના મંદિરમાં ભગવાન નારાયણનો ફોટો કે મૂર્તિ હોય તેની સાફ સફાઈ કરીને, જો મૂર્તિ હોય તો ગંગાજળ, પંચામૃત આદિથી સ્નાન કરાવીને ભગવાનની સામે ધૂપ, દીપ અને નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. માખણ મિશ્રીનો ભોગ લગાવવો જોઈએ. તુલસીપત્ર અર્પિત કરવા જોઈએ. ભગવાનની સામે તુલસીપત્ર અર્પિત કરવાથી કહેવાય છે કે બધા પાપોનો નાશ થાય છે અને તુલસી ભગવાન શિવને પણ અતિ પ્રિય છે. આ શ્રાવણ માસમાં તુલસીની મંજરી દ્વારા ભગવાન શિવની પૂજા પણ થાય છે. આમ હર અને હરિની પૂજા કરવાનો ખાસ દિવસ છે જે પુત્રદા એકાદશીનો છે. ભગવાન શિવને કેમ ભૂલી જવાય? ભગવાન મહાદેવની કૃપાથી ભક્તોને સર્વ મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાન નારાયણ પણ પ્રસન્ન થાય છે. ભગવાન નારાયણની પૂજા કરીને આ દિવસનો એટલે કે એકાદશીના દિવસનો સંકલ્પ અવશ્ય કરવો જોઈએ કે વ્રત કેવી રીતે કરવા માંગે છે. જો એક ટાઈમ ભોજન લેવાનું હોય તો સાંજના સમયે લેવું અને જો ઉપવાસ કરવાનો હોય તો ફળ, ફળાદી, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. સૂકી ભાજી, રાજગરાના લોટની સેવ અથવા તો પૂરી કરીને ખાઈ શકાય છે. જેવી જેની ઘરમાં રીતિ હોય તે પ્રમાણે ફળાહાર કરી શકાય છે. આ ઉપરાંત કહેવાય છે કે એકાદશીના દિવસે અન્નને આરોગવું ના જોઈએ, રાંધેલા ભાત ન ખાવા જોઈએ, લસણ ડુંગળીનું સેવન ના કરવું જોઈએ, માંસ, મદિરા આદિનો પણ ત્યાગ કરવો જોઈએ અને કોઈની નિંદા ના કરવી જોઈએ. વાળ, નખ કાપવા ના જોઈએ, પરંતુ જે લોકો બીમાર છે, ગર્ભવતી મહિલા છે, બાળકો છે તેઓ ભોજન કરી શકે છે, કારણ કે પ્રભુ તો ભાવના ભૂખ્યા છે. પ્રભુનું પ્રેમથી સ્મરણ કરીએ, પૂજન કરીએ. જો ગીતાનો પાઠ સાંભળી શકાય તો ઉત્તમ છે. ગીતાજીના અઢાર અધ્યાય છે, કોઈ પણ પાઠ કરી શકાય છે. તથા ભગવાન શ્રી નારાયણને પ્રિય એવા વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત પાઠ જો ના કરી શકાય તો સાંભળી શકાય.
આમ ભગવાન નારાયણમાં મન પરોવવું જોઈએ. જો માનસિક સેવા થાય તો પણ વ્રત થઈ ગયું કહેવાય. એમાં ભૂખ્યું રહેવાની કોઈ આવશ્યકતા નથી. શું કરીએ, સમય જેવો છે, કામનો બોજ એટલો છે કે ભૂખ્યા રહેવાતું નથી અને ફળાર જે કરીએ છીએ તેમાં જાજો બધું જમવા જેટલું કરી લઈએ એના કરતાં તો આપણે આપણા રીતેના નિર્ણય લઈ અને સાચું અને ભગવાન નારાયણની ભક્તિમાં મન પોરવાય તો જ તન અને બુદ્ધિની શુદ્ધિ થાય છે. કારણ કે મન પરોવાશે તો બુદ્ધિ ઓટોમેટિક સારી થશે. આમ આ જે વ્રત ઉપવાસ કરે છે ત્યાં કલયુગના નિયમ પ્રમાણે પણ આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. જે પહેલાંના જમાનામાં બધા આ વ્રતના નિયમો હતા તે પાળવામાં આવતા હતા. ખોરાક સારો હતો, શુદ્ધિ હતી, વાતાવરણ સારું રહેતું હતું. અત્યારે તો વાતાવરણ પણ ચોખ્ખું નથી અને ખોરાક પણ કેમિકલ યુક્ત થઈ ગયા છે. જે પોષણ આપણને મળવા જોઈએ તે પોષણ મળતા નથી, તેથી માંદગીઓએ ઘર કરી લીધું છે. તો આવા સમયે આપણે વ્રત ઉપવાસ કેવી રીતે કરવો એ એક સવાલ થઈ જાય છે. પરંતુ ચિંતા મનમાં થોડીએ ના કરવી, કારણ કે પ્રભુ સર્વ કાંઈ જાણે છે. આ પ્રભુને પ્રાર્થના કરવી કે હે નાથ, હું જે રીતે એકાદશીનું વ્રત કરું છું આપ મારી સેવાનો સ્વીકાર કરજો. હે મદન મોહન, હે કૃષ્ણ ગોવિંદ, હે યશોદાના લાલ, હે નંદના દુલારા, હે વાસુદેવ, હે દેવકી નંદન, હે ગાયોના રક્ષક ગોવિંદ, અમારી રક્ષા કરજો. આ રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આમ કરવાથી પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે અને ભક્તોના મનોરથ અવશ્ય પૂર્ણ કરે છે. કારણ કે ઈશ્વર સૌના આત્માના રૂપમાં વસેલા છે અને સર્વ કાંઈ જાણે છે. આપણે સાચું ખોટું જે કાંઈ કરીએ છીએ તેના સાક્ષી છે. સૂર્ય અને ચંદ્રમા ભગવાનના નેત્રો છે, તે આપણને જોઈ રહ્યા છે. માટે જો આપણે સારા કામ કરો તો કોઈ ચિંતા કરવાની આવશ્યકતા જ નથી. તેનું શુભ જ પરિણામ આપણે અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, એકાદશીનો મહાત્મય તો ઘણો છે, પરંતુ પ્રભુની કૃપાથી આપણે આ વ્રત નિયમો પ્રમાણે કરીએ એ પણ શુભ પરિણામ અવશ્ય આપે છે. પ્રભુ જેટલી શક્તિ આપે તે પ્રમાણે આપણે દરેકે વ્રત કરવું જોઈએ, પાલન કરવું જોઈએ. ચાહુ ચાહે પ્રભુની સેવા કરીએ, ચાહે પ્રભુના કીર્તન કરીએ, ચાહે ગીતાજીનો પાઠ કરીએ, માનસિક સેવા કરીએ, શારીરિક સેવા કરીએ, જેવો પ્રભુ આપણને સમય આપ્યો છે એ પ્રમાણે આ આપણે વ્રત કરવું જોઈએ. તો મિત્રો, આપણે સાંભળ્યું પવિત્ર એકાદશીનો મહિમા, પૂજન વિધિ. હવે આપણે સાંભળી લઈએ આ પવિત્રા કે પુત્રદા એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમે મને શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશીની કથા સંભળાવો. આ એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે?
તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે ધર્મરાજ, તમે શાંતિપૂર્વક શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીની કથા સાંભળો. તો હવે કૃષ્ણ ભગવાન રાજા યુધિષ્ઠિરને વ્રત કથા સંભળાવે છે, તે આપણે પણ સાંભળીશું. દ્વાપર યુગના પ્રારંભમાં માહિષ્મતી નામની નગરી હતી. તે નગરીમાં મહાજીત નામના એક રાજા રાજ કરતા હતા. તે પુત્રહીન હતા, તેથી તેઓ સદૈવ દુઃખી રહેતા હતા. તેમના માટે રાજ્ય કષ્ટદાયી પ્રતીત થતું હતું. રાજાએ પુત્ર પ્રાપ્તિના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ તે નિષ્ફળ ગયા. હવે તે રાજા વૃદ્ધ થવા લાગ્યા ત્યારે તેમની ચિંતા પણ વધવા લાગી. એક દિવસ એ રાજાએ પ્રજાઓને સંબોધન કરતા કહ્યું, ના તો મેં પોતાના જીવનમાં પાપ કર્યું છે કે ના અન્યાયપૂર્વક પ્રજાનું ધન એકત્ર કર્યું છે, ના તો ક્યારે દેવતાઓ અને બ્રાહ્મણનું દાન છીનવ્યું છે. પ્રજાને હંમેશા સંતાનની જેમ રાખી છે. મેં અપરાધીઓને દંડ દીધા છે, પણ ક્યારેય કોઈ જોડે રાગ દ્વેષ કર્યો નથી. બધાને સમાન માન્ય છે. આ રીતે ધર્મયુક્ત રાજ કરવા છતાં હું આ સમયે મહાન દુઃખ ભોગવું છું, તેનું કારણ શું છે? રાજાની આ વાતને લઈને વિચારવા માટે મંત્રી આદિ સહિત વનમાં ગયા. ત્યાં વનમાં જઈ એમણે મોટામાં મોટા ઋષિઓના દર્શન કરીએ. એ સ્થાન પર જઈને એમણે વયોવૃદ્ધ અને ધર્મના જ્ઞાતા મહર્ષિ લોમશના દર્શન કર્યા. બધાએ મહર્ષિને પ્રણામ કરીને તેમના સન્મુખ બેસી ગયા. તેમના દર્શન કરવાથી બધાને પ્રસન્નતા થઈ. તેઓ કહેવા લાગ્યા, હે દેવ, અમારા અહોભાગ્ય છે કે અમને આપના દર્શન થયા. આ વાતને સાંભળીને લોમશ ઋષિ બોલ્યા, હે મંત્રીગણ, આપ લોકોનો વિનય અને તમારા સદવ્યવહારથી હું અત્યંત પ્રસન્ન છું. તમે મને તમારા આવવાનું કારણ બતાવો. હું તમારું કાર્ય પોતાની શક્તિ અનુસાર અવશ્ય કરીશ, કારણ કે અમારું શરીર પરોપકાર માટે જ બન્યું છે. લોમશ ઋષિના આ વચનો સાંભળીને મંત્રી બોલ્યા, હે મહર્ષિ, તમે અમારી વાત જાણવામાં બ્રહ્માથી પણ વધુ છો, તેથી તમે અમારા સંદેહ દૂર કરો. ત્યાર પછી મંત્રીજી મહર્ષિ આગળ તેની વાત રજૂ કરે છે. મહેશમતી નામની નગરીમાં મહાજીત નામના ધર્માત્મા રાજા છે. તે પ્રજાને સંતાનની જેમ પાળે છે, છતાં તેઓ પુત્રહીન છે. તેનાથી અત્યંત તેઓ દુઃખી જ રહે છે. અમે લોકો તે રાજાની પ્રજા છીએ. અમે લોકો એમના દુઃખથી દુઃખી છીએ, કારણ કે પ્રજાનું એ કર્તવ્ય છે કે રાજાના સુખમાં સુખી અને રાજાના દુઃખમાં દુઃખી માને. એમના પુત્રહીન હોવાનું હજી સુધી કારણ પ્રતીત થયું નથી, તેથી અમે લોકો તમારી પાસે આવ્યા છીએ. જ્યારે અમને તમારા દર્શન થયા તો અમને પૂર્ણ વિશ્વાસ છે કે અમારું કષ્ટ અવશ્ય દૂર થઈ જશે.
મહાન પુરુષના દર્શન માત્રથી પ્રત્યેક કાર્યની સ્થિતિ થાય છે. તેથી હવે તમે અમારા રાજાને પુત્ર થાય, સંતાન થાય તેવો કોઈ ઉપાય બતાવો. લોમસ ઋષિએ એક ક્ષણ માટે તેના નેત્ર બંધ કર્યા અને રાજાના પૂર્વજન્મના વિચાર કરવા લાગ્યા. તે વિચારીને બોલ્યા, હે શ્રેષ્ઠ પુરુષો, આ રાજા પાછલા જન્મમાં અત્યંત નિર્ધન અને ખરાબ કર્મ કરતા હતા. તે ગામથી બીજા ગામ ફરતા હતા. એક દિવસ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિવસે બે દિવસથી ભૂખ્યા હતા. બપોરના સમયે એક જળાશયમાં જળ પીવા ગયા. તે સમયે એ સ્થળે વિયાયેલી ગાય જળ પીવા માટે તડપતી હતી. રાજાએ તે તરસી ગાયને ભગાડીને સ્વયં જળ પીવા લાગ્યા. તેથી રાજાને આ મહાદુઃખ ભોગવવું પડે છે. એકાદશીના દિવસે ભૂખ્યા રહેવાથી એ રાજા બન્યા અને તરસી ગાયને હટાડવાથી પુત્ર વિયોગનું દુઃખ પણ ભોગવવું પડે છે. તેથી બધા લોકો બોલ્યા, હે મહર્ષિ, શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે પુણ્યથી પાપ નષ્ટ થઈ જાય છે. તેથી કૃપા કરીને તમે રાજાને પૂર્વજન્મના પાપ નષ્ટ થવાનો કોઈ ઉપાય બતાવો, કારણ કે એ પાપનો ક્ષય થવાથી સંતાનની ઉત્પત્તિ થશે. સર્વેજનોના વચનને સાંભળીને લોમસ ઋષિ બોલ્યા, હે સજ્જનો, જો તમે શ્રાવણ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીનું બધા વ્રત કરો, રાજા પણ વ્રત કરે, રાત્રિના સમયે જાગરણ કરે અને આ વ્રતનું ફળ રાજાને પ્રદાન કરી દો, તો તમારા રાજાને પુત્ર અવશ્ય થશે. ત્યારે સમસ્ત દુઃખ પણ નષ્ટ થશે. મંત્રીઓ સહિત સમસ્ત પ્રજા મહર્ષિ ઋષિના વચન સાંભળીને પ્રસન્નતાપૂર્વક નગરમાં પાછા આવ્યા. એ લોકોએ શ્રાવણ માસની શુક્લ પક્ષની એકાદશીને લોમસ ઋષિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું અને દ્વાદશીએ એમનું ફળ રાજાને આપ્યું. તે પુણ્યના પ્રભાવથી રાણીને ગર્ભ રહ્યો અને નવ મહિના પછી અત્યંત તેજસ્વી સંતાન રત્નની પ્રાપ્તિ થઈ. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, તેથી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી પડ્યું છે. જે મનુષ્ય સંતાન રત્ન પ્રાપ્ત કરવા ઈચ્છે છે તેને આ પુત્રદા કે પવિત્રા એકાદશીનું વિધિપૂર્વક પાલન કરવું જોઈએ. આ વ્રતના પ્રભાવથી આ લોક અને પરલોકમાં પણ સ્વર્ગ મળે છે. આ પુત્રદા એકાદશીનું મહાત્મ્ય સાંભળવાથી પણ સર્વે પાપોમાંથી મુક્ત થવાય છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં શ્રાવણ શુક્લ પક્ષની પુત્રદા નામની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. તો મિત્રો, જે આ પુત્રદા એકાદશીની વ્રત કથા સાંભળે છે તેમની ભગવાન નારાયણ અવશ્ય તેમની મનોકામના છે તે પૂર્ણ કરે છે. તેથી આપ સૌને વિનંતી છે કે આ જે વ્રતકથા છે તમે સાંભળો અને તમારા જે પરિવારજનો છે તેમને પણ આ વ્રત કથા સંભળાવો, તેથી તેમનો પણ જે મનોકામના છે તે પૂર્ણ કરે. મિત્રો, તો આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીની વ્રત કથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પુત્રદા એકાદશી ભગવાન નારાયણને પ્રિય છે એવી આ એકાદશી છે. માટે આ દિવસે પીપળાના વૃક્ષ કે જે ત્રિદેવનો વાસ ગણાય છે ત્યાં જળ અર્પિત કરવું જોઈએ. ભગવાન નારાયણના મંદિરમાં જઈને પીપળાનું તથા તુલસીનું પૂજન કરવાથી સર્વે મનોરથ પૂર્ણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે, ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. પીપળાનું વૃક્ષ તે પિતૃદેવનું પણ પ્રતીક છે, માટે આ દિવસે જળ અર્પિત કરવાથી પિતૃદેવની પણ તૃપ્તિ મળે છે અને ભગવાન પિતૃદેવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી જોઈએ. બ્રાહ્મણોને દાન દક્ષિણા સામગ્રી આપણાથી અપાય એ પ્રમાણે શક્તિ પ્રમાણે આપવું જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પક્ષીઓને દાણા, કીડીઓને કીડિયારા પૂરવા જોઈએ તથા પશુઓને ખોરાક આપવો જોઈએ. આપણને જે પ્રભુએ શક્તિ આપી હોય તે પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં અવશ્ય કાર્ય કરવું જોઈએ, કર્મ કરવું જોઈએ, જેથી તન, મન અને ધનથી અને મન વચન કર્મથી ચોખા થવાય, પવિત્ર થવાય. એ આ શુભ એકાદશી છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમારા કર્મ શુદ્ધ રહે, શાસ્ત્ર સંમત રહે અને ભુક્તિ અને મુક્તિ પ્રદાન થાય, અંત સમયે આપના દર્શન થાય એવા આશીર્વાદ આપજો. એકાદશીનું ફળ એ મહાન ફળ તરીકે ઓળખાય છે. મિત્રો, આમ એકાદશીનું મહાત્મય ઘણું કહેવાયું છે. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.